એટલે આ ડમરુજી મારો ભાઈબંધ તો દેખાતો નહીં, આ ગામમાં ફરીને આવ્યો, એનો બર્થડે અને આજ ફોન બોન કરવા દેજે મને. એટલે ચો જતો રહ્યો ખબર જ નહીં પડતી. ફોન બોન કરું તો ખબર પડે. હું તો જ્યો હે એ તારી હા મોટી.
જે વ્યક્તિને કોલ કર્યો છે એ અન્ય કોલ પર વ્યસ્ત છે. કૃપા કરી પ્રતીક્ષા કરો, થોડા સમય પછી પ્રયાસ કરો.
અરે આ હે ને ફોન ઉઠાવતો નહીં અને કને ફોન ચાલુ આવ્યો આનો?
आपने जिस व्यक्ति को कॉल किया है वह अन्य कॉल पर व्यस्त है। कृपया प्रतीक्षा।
લે આ તારી ઘેર જ જવા દે મને, ઘેર જવું પડે. એના ઘેર જઈને જોવું તો જતો રહ્યો. આજ એનો બર્થડે એને ખબર નહીં. આ એનો ભાઈ એના માટે સ્પેશિયલ આવ્યો હતો એને મળવા માટે. શું જે લે આ ડમરું બુઢા બુઢા, એને હું કહું કે આજ એનો બર્થડે હતો ને આજે નાહી ગયો એ રહ્યો. એને ખબર નહીં પડતી, એને ખબર જ નહીં હોય પહેલી વાત તો. એના ઘેર બેર જવા દે મને જોવા. ઘેર તો તાન ખબર પડે કે શું જ હોય રહ્યો. બુઢા બુઢા દેખાતો જ નહીં તોય. ત્યાં તારી ઘરનો બલ લોક કરીને તો જતો રહે લે યાર. ખબર નહીં, ફોને નહીં ઉઠાવતો, કશું નહીં ઉઠાવતો. પાછો જવા દે મને, ખેતર બાદ જ ગયો હે યાર, ખેતરમાં જ. લે આ તારી શંભુજી જોડે અરે શંભુજી ચો હેડે?
એ વાઘુજી ખેતરમાં જતો તો.
કેમ ખેતરમાં? ના તમને ખબર નહીં પેલા એનો બર્થડે ડમરુજી નો.
કુનો? ડમરુ નો બર્થડે અરે આપરો?
હોવતા નહીં યાર.
એ મને તો ખબર જ નહીં યાર.
તમે બુડા આગેવાન થઈને કહું ખબર નહીં રાખતા.
ચમ એટલે એને લેવો તો તે બર્થડે તે પાર્ટી લેવાની આપડે.
હોવતા પાર્ટી લેવાની જ છે, એનો બર્થડે એટલે.
પાર્ટી લેવી પડે ને આપડા જોડે લઈ જાય ને.
તો એ રહ્યો ને ખેતરમાં નાહી ગયો બુડા.
તો હું ખેતરમાં જ જાઉં, આપડે ત્યાં ખેતરમાં જઈએ.
તો હું એ બાજુ જ આવું તાર ખેતર બાજુ.
તો બધાને લઈને ખેતરમાં જાઉં, પાર્ટી લે ઈયર સીના તોડી નાખે.
હવ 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 પેલો મામો મળે, મામાને લેતા જઈએ.
આ તે મોમાં
ખેતરમાં બહુ વાર થઈ જાય, 1 વાગે તો.
આપડે ખેતરમાં જઈએ, ઓને લેવો.
હવ એને લઈ લઈએ ને.
એ પૂછીએ જોઈએ હું કેવું કરે હારું.
કેવું આવું તારે કરતો જો અમે ખેતરમાં જઈએ અહીંયા.
વાઘુજી તો હેડે.
ચલો હાલો, હું એ આવું તાર.
પેલા ડમરુજી નો બર્થડે એટલે.
આખી જિંદગી અમારું કાઢી એમને, હવે અમે આ યારો હંગાત ખાવા તા.
સારું હેડો.
નવતાર આપડે આ તો પાર્ટી લેવાની ડમરુજી જોડે.
હા
ખા ખા કરું છો ને ટિફિન ભરીને લાવું કરે આજે ખાવા લે.
એટલે યાર હજુ કેટલી વાર લાગે, મને તો ભૂખ લાગી છે.
અરે આમાં જઈએ એટલે ખબર પડે.
હું થાકી ગયો બુડા હેડી હેડી. અરે આ મામા આયા અહીંયા,
એટલે વાઘુજી ને શંભુજી ચોકા ને હેડે.
અરે અમે જઈએ ખેતરમાં જતા હતા.
તમને ખબર નહીં
ખેતરમાં શું કરવા?
પેલા એનો બર્થડે નહીં ડમરુજી
આજે બર્થડે હે ડમરુજી નો,
ડમરુજી નો બર્થડે
નો,
પાર્ટી લેવા જઈએ તાને.
એવું હે?
તો લે હેડો તમારે આવું હોય.
હારું હેડો,
તમારે બાકી ખાવાનું?
ખાવાનું બાકી છે ને તને.
અમારે બાકી હે.
બનાવ્યું હોય તો સારું પણ એમને ખાવાનું.
બરાબરની ભૂખ લાગી, બરાબરની ભૂખ લાગી હે.
ઈ જઈને જોઈએ.
હેડો બુડા, કેટલી વાર ભૂખ લાગી મને તો.
તો થાકી
આ છોકરા
તો અમને
ગઈ
ફાટે છે
ચાંદી
યાર.
થોડો.
લાગેલી.
અને અરે ખવડાવે ખરો, ખવડાવે ખરો.
હા
અરે શંભુ
હા ખબર
મને તો એનો કંજૂસ લાગે યાર એક નંબર નો.
એ રે ને
બનાવ્યું હોય તો સારું હોય ને.
એટલે એવું છે કંજૂસ મારવાડી જેવો હે.
આ પહેલી વાર ખાવાનું થયું એના ઘેર લાગે એવું મને.
ખાવા
બર્થડે પણ એને ખબર હે કે નહીં ખબર?
શી ખબર હવે, હું ખબર.
તારા તો પગ ભાગી જાવ ફાટ હેડ ને બુડા.
એટલે ભોણા
કોઈ ભણો હે ને
વાગ્યું પગમાં એટલો.
ભોણો મારા ભૂસ્યો થયો.
ખેતરમાં આયા ત્યાંના.
બોલો, આ પગ બગ પાઈ જાય એવું લાગે.
એટલે ખવડાવવા તારા ખાઈએ ને અમે જઈએ ખેતરમાં બનાવ્યું હોય તો સારું એને ખાવાનું હો.
આટલું બધું હેડા તો હોય તોય.
એને ખબર હે કે આ જીનો બર્થડે હે?
એ તો પૂછું હું તાન.
તો ટોઠા ભાત તો નહીં બનાવ્યા ને?
મારીએ એને.
હવે જોઈને એ જઈએ પછી ખબર પડે શું કરે.
આ તો સિસ્ટમ ભાઈ એવી થઈ જઈ
હમ ઠીક. એ હવે તો જો લે ઓયરીએ જાય હો શંભુજી.
હા હા બાપુજી.
લે રસે ઓયરીએ જ જઈએ આપણે.
હા
ઓયડી બહુ આખી બનાવી.
બુડા બુડા એ ખેતરમાં હતો રહ્યો, આવો બર્થડે હતો બુડા, એને ખબર નહીં પડતી.
હા સાચી હે, બર્થડે હોય તો ગામમાં રહેવું પડે માણસ.
એ જ ને.
લે પડતા નહીં.
આ તો ઘરમાં હુઈ જાય.
ઊંધા ના થઈ જતા ને.
બુડા બુડા
બોલાય ને હા
એ ડમરુજી,
યાર કોઈ આટલો બધાય
એ બુડા તારો બર્થડે તને ખબર જ નહીં?
એ બર્થડે તો હતો તો ખબર હે મને.
હા તો તારા માટે એક ગીત ગાઈ લઉં.
ગઈ લે ની યાર.
કુદરત તારા ખજાને ખોટ શું રહી, લઈ લીધે મારા ભાઈને.
કા શંભુજી કયું ગીત ગાયા યાર?
હા
મને ખબર નહીં પડતી ને.
અરે ગીત ના ગાય યાર બર્થડે.
આ ગીત ના આવી યાર વાકુજી.
એટલે આપણે આવું ગીત હોય.
આ તો મરી ગયેલા ગીત ગાયા, હું મરી ગયો યાર.
તો કેવું ગીત હોય? હા
હેપી બર્થડે to you ડમરુજી Jio હજારો
હા
બુડા તમને ગાતો જ નહીં આવતું.
સાલ. અરે આવું ગીત હોય વાઘુજી.
હા પેલા મારી વાત હો.
હું નતો ગાતો.
હા એ બધું ચાલે.
હા ઉભા વાઘુજી ગીત ગાય એક ગઈ લે હરો.
હા બાપુ ગઈ લે.
નાઈ ગાવું અમારે ખાવા બાવાનું કરો, પૂછી જો ખાવા બાવાનું.
આવો યાર આ સહિત આવો.
ખાવાનું બનાવ્યું.
કહું પાર્ટી રાખી અમારો લે.
આ પર રાખ્યું કઈ?
તો કેમ વાત છે?
ઓ તું એ બનાવ્યું તો આમાં ગાય ને પેલા બોલાવે.
વાહ
તો તને ખબર હતી અમે આવવાના હતા?
વાહ.
એટલે આ મારા ભાઈઓ આવે ને હું તમને ભૂસે જવા દેતો હોય ને એ પાછું મારો બર્થડે હોય ને તમને હું ખબર નહીં, તમે આખી જિંદગી મને કહો.
સારું તો ખાવાનું પછી કરો ને તાની યાર. અમે તો ગામમાં
હા મને તો ભૂખ લાગી.
પેલા ઉભા તો રહ્યો યાર.
અને તમે આવું કરો.
મારી વાત હવે હજુ મારે થોડું કોમ પછી ખાઈએ.
પણ બહુ ભૂખ લાગી યાર.
પછી નહીં હાલ જ હોય યાર, ભૂખ લાગી.
કેટલું હેડી ના આવે.
આ મારા ભોણા કેટલી બધી ભૂખ લાગી છે.
આજુ કે પણ
તારી પર.
તારા ભૂટા કરી
હાલ લે
બનાવવાનો.
મારી વાત સાંભળો.
હા
કઈ નહીં ખાવું યાર, તો સોયલે જઈએ. ઈ પાણી બધું હોય, એ કશું નહીં.
ના ના અહીં સારું ભાઈ જો બે
અરે યાર
અરે
ખાવાનું.
કરવાની યાર ચાલ.
યાર
અહીંયા ઠંડક છે.
તો બધું નહીં, ખાવાની જ વસ્તુ તમારું, બીજું કશું નહીં.
શું કહેવાય?
ના રોટલી નહીં બનાવી રોટલી.
આ નહીં રોટલી લાવ્યો
રોટલી નહીં લે, ભીડ આવે યાર તને મામા ખબર
લે આ મોંમાં કદી ખાધી ના હોય ને.
ભાઈ આવે તું આવે ને.
એટલે ખાવામાં રોટલી ને એવું હોય ને બર્થડે માં.
આ ભાત એકલા જ રાખ્યા ને.
હા નહીં યાર, ભેટ ટોઠા.
એ મારા તો લે હેરો.
હા મફત તમે ખાઈ લે હવે ને, નકર પાકે જિંદગી આરામ આવા આખી જિંદગી કે મને કશું ખવડાવી નતું ને અમારા બર્થડે માં તો કે બહુ બહુ ખાધી તું ને, એટલે મારે બનાવવું પડ્યું, નકર હું કશું બનાવતો આ બધો ખર્ચો કરવાનું મને ગમતું જ નહીં.
હા લઈ લે, લઈ લે.
1000 રૂપિયા વાપરી ગયા.
ઓ પેલા
એટલે ખાઈ લો, ખાઈ લો, તમે ખાઈ લ્યો.
તમારે નહીં ખાવ?
ખાવાનું છે ને, હજુ ભૂખ એવી લાગી, 2 વાગે હજુ ભૂખ લાગી, બહુ લાગી.
બહુ ભૂખ લાગી હે.
શંભુજી ભાત કરી દે લાડો બધા.
કાઢી આલું.
શંભુજી કાઢો નહીં યાર, તમે આગેવાન થઈને કશું કરતા નથી.
ભાત એકલા જ નાખ્યો.
તમને કઈ કીધું કે મારો બર્થડે હે?
આ રહ્યું ના.
અમે તો વાઘુજી લઈને આયા રસ્તામાં મળ્યા હતા.
મને ખબર જ
તમારા પેટમાં વાત ના રે નહીં.
મને ખબર
સાઈડમાં કરો એને.
એ તો આ બધું બધું બનાવીને બધું મેલી તું ને, મારે તો ઇજ્જતના કોકરા થઈ જતા.
હું માં ભોણ બે અડી ના હતા, અરે વચ્ચે મળ્યા.
લા કોકનું કાઢ્યું હોય તો ખવડાવવું પડે.
હા, તમને આવું લઈને આવે આ ભાઈ રહ્યું ને,
અને અમે ખાધા વગર નીકળ્યા હતા ઘરે.
એ મને ખબર હતી, આ બધો હાથ લઈને આવે.
લે તમે આગળ આલો.
હા, હું કોઠા
હા, તો કેરો ના બનાવો, બાકી પીવાનો.
હા, વાત સાચી તારી ગલી.
લાવજો બંધ. ઘણી શાકભાત મંગાઈ નહીં સાસ.
હવે બધું મંગાવ્યું, બધું તમારું બધું મંગાવ્યું.
બર્થડે તો સાસ નું બધું હોય કોઈ.
આ બહુ ના લ્યો, થોડું થોડું આલો, અમારે હોજે ખાવાની છે.
લે પોણા ખાવ.
થોડું થોડું આલો હો. તો શંભુજી, તમે નહીં પૈસા આલ્યા તે કોઈ બધો હાલાલ કરો.
ભાઈ કે થોડું થોડું
આ મારે એટલું બધું નહીં ખાવું, થોડું ચાલજો.
લોકોનું તો બહુ ખાઈ ગયા છે હવે.
તો આ કયા દાળ ખાધી યાર?
હા,
ઓ લોકોને લોકાયા.
ક્યાં બર્થડે ખાધું તારી યાદ કરો.
મારા પર કારણ કે મારે તો શાક ખાવું.
હા,
બસ બસ.
લઈ લે, લઈ લે.
લે વાઘુજી.
ત્યાં આજુ 500 હો.
ઉભા રહો.
તો
લાવ.
ના નહીં યાર,
નાખો
ના, હું નાખું યાર, તમે નાખો.
તે બહુ ના ખવાય.
બર્થડે થોડું ખાવાતું હોય તમારે.
ડાયરેક્ટ બહેર જ ના મારવાની હોય છે.
તમને નહીં આવડતું.
લે લે ગલી ખા.
ડાયરેક્ટ બહેર.
એ જલ્દી ઓનું નાખો.
આલે છે તમારે દેખાવાનું.
હા, રેડો.
બસ
કોઈ ખુશી.
પેલા ગલી ના સંભવ આગું યાર, શું કરે છું? પેલા ગલી ના મારું લઈ ગયા ને સંપુ જો કાઢી મારું લઈ ગયા.
તમે ત્યાં લઈ ગયા યાર.
એ તઈ બનાવી હોય તો ઓછું. લે.
તો
હા, ખાલી લાવ.
બસ આજે આલે કાઢીએ કાઢીએ.
હા, હું ભાત બનાવ્યો બધા.
આવું બનાવ્યું
આ ભાત બનાવે કંટોલા ચોખા.
લઈ લે.
એવું કંટોલા ચોખા વીઆઈપી માલ લાયા એના ગંધાઈ ગયું.
લે ભોળા તો કંટોલા ચોખા ને.
કંટ્રોલ ચોખા અંદર.
આ ભાત બનાવે કંટોલા ચોખા.
વીઆઈપી મારું.
ખાવી એનો અમે ખાઈ લઈએ, બકારો ના કરે.
તમારે ખાવું તો ખરે ને, ઘેર જતા રહ્યો બરાબર.
તારું ખાવાનું મતલબ ના.
ખાવી એનો ખાઈ લે, બકારો ના કરે.
હોય જ બોલાવવાનું, નકર નહીં બોલાવવાનું.
બર્થડે ના તો બાસમતી લાવે તો આપણે કંટોલા ચોખા ને ખવડાવે.
મને તો ખાવાનું કરવા દે, આ તો મુવા બોલ બોલ કરે.
લાવજે એ દાબેલી ખાઈ.
દાબેલી તો બિરયાની ખાવ.
દાબેલી નહીં, રેડી કહેવાય ને. આ જો અહીં એને એને આવા તું લઈને આવે લે, રેડની ખબર નહીં પડતી.
લા ટોઠા ભાત બનાવે એમાં કેટલું કાઠું પડે, વંજો ને કેટલું કાઠું પડે.
તે આ લે તમારા પૈસા.
હારી લેજો, મારો આ તો નહીં ખાવું.
હોટલમાં તો હું ખવડાવવા આવ્યો આપણો.
હા લે, હા લો, પેલા હુકમ ના લો.
મારા ટોટા ખાલી ખાવા લાવજો.
એય આવતા રહી કર થઈ લ્યો.
ડીશ નહીં યાર, ભાત પાછા નાખી દેજો શંભુજી.
આવતા ને આવતા રહ્યો.
હું થયો?
મારા ટોટા એટલે ખાવા લાવજો.
બંધ કરી દે. માં મસ્ત બનાવ્યો હોય તમે ખાવાનું.
બાબા, ઢેસું તો દેખાતું જ નહીં.
આજે બહાર ગયો.
બર્થડે દાડે બહાર મોકલે.
એને જવું તો હું કરું?
ખાવાનું અમને ને મસ્ત બનાવ્યું, એક નંબર. આ તો માર મને કશું બનાવે નહીં, પણ આ તો મસ્ત બનાવ્યો હો ડમરુજી તમે.
તે વાકું તને ખબર નહીં, આપણે ખાવાના તો બહુ શોખીન.
કારીગર કોણ હતું? આ કારીગર કોણ હતું?
કારીગર તો ઘેર નાઈ ગયો બનાવી.
એક નંબર બનાવી, એક નંબર.
ખાવાનું કરો પછી વાતો કરો.
ઓહો, તમે તો કદી ભારી જ નહીં.
ત્રણ દાડે ભૂસ્યા હોય એવું લાગે.
તે જો ને કાંઈ બે ભેટ તો ખાઈ ગયો, બીજી બે તો હાથમાં પકડી.
હા યાર, શંભુજી આગેવાન એવું ના બોલાય, ખબર નહીં પડે.
ઘરે લઈ જવું જો ને બ્રેડ ચામાં ખાય હું તો હોજી. આસ્તે ખવડે ડચુરો વળે.
ઘરે નહીં લઈ જાય, તમારે ખાવ એટલું ખવાઈ જાય.
હમ.
તો ઘરે લઈ જવા થોડી લાયા.
હા.
તો અમને શંભુજી આ વાકુ તો લઈને આવો તું આવા ને આવા.
આ ગલીમ ને કે ખાજે એવું.
ખાઈએ તો ખરી ભલી.
આ બ્રેડ તો લાયા આવી.
બર્થડે આજે બર્થડે, ડમરૂ નો બર્થડે, જેવો તેવો બર્થડે નહીં.
લુખો બર્થડે,
અમને ખવડાવવાનું પાછો વરા મને કહી જાય.
ડમરું નો લુખો બર્થડે. આ બ્રેડ
હું લુખો બર્થડે
સાસ તો લાયા નહીં.
ખવડાવે કોક હોય તો બાજીના રોટલા ખવડાવે.
આટલું ખવડાવ્યું ને એમાં તો આખી જિંદગી
સાસ
તાન નહીં ખાવ મિલ દો તાન.
વપરવાનું થાય વાનું.
સાસે નહીં લાયા.
જો તારે જો.
સાસે નહીં લાય.
આમાં ખાઈ લે દે.
કેમ કે આટલું બનાવ્યું નહીં એ ડમરુજી?
હા, ગલી બોલ્યો હમણાં.
સાસ લાયા નહીં, આઈસ્ક્રીમો લાયા નહીં, શું કરવાનું?
હા, કિમ તો વાકી પૂરા તું એ મામા કિમ.
બસ આવા નવા તું લઈને આય મારે એ ખેતરમાં, એટલે વહેલો હું પતી જઉં.
દારૂ તો નહીં પી ગયો ને રે?
અને કેક લે કેક.
હવ કેક તો તમારે લાવવાનું કે મારા પૈસા ના લાવવાનું બધું.
અરે કેક તો ના
અરે આ ડોહન કેક ના હોય યાર, એ તો જમવાના જતા રહે, આપણે કેક બેક ના હોય.
જવાની આવી જો ને ખાલી
આ તો ખાવાનું ના હોય.
ખાવાનું તો હોય યાર.
તમારે મફતનું ખાવું હોય, કેક લાવી નહીં.
ખાવાનું થાય ભાઈ બંને. બર્થડે તો શરબત ને બરબત પીધું એના મને આ લોકો ખવડાવ્યું હોય તોફાન ભાત.
શંભુજી, તમે ખાવો તો કહો, નકર ખરા થોડું યાર આવી વાતો ના કર્યો કે આમ ખવડાય પેલું ખવડાય ખવડાય કરી હે.
હું કે વાતો હકીકતની વાત કહું.
અમે જોઈએ વાઘુનો બર્થડે આવે એટલે એનો હું ખવડાવી દઈએ. તમે બધા લઈને આવ્યો તો ભલે આવ્યો.
તો આમાં કામ બિસ્કીટ લાયા હતો.
ચા મકાન બિસ્કીટ ત્યાંથી ત્યાંથી જેવું દેખાય.
તો અમારે કદી ગાધું હે?
આપણા બર્થડે માં ને ચોખાજીનો શીરો બનાવવાનો.
હા જો વન મરદ કહેવાય અને આઈ ગયું પેલું એ માય કાંગલું.
ભલે હું આખી જિંદગી દારૂ પીતો, પણ હે ને ચોખાજીનો શીરો ખવડાવવાનો.
ડોસીના પૈસા બચાવી નાખ્યા.
ખાવાની જ મજા આવે.
કે આવવાના મફતનું કને ના ભાવ.
જી તમે બહુ ખાઈ ગયા અમારું.
હવે કઈ બહુ ખાધું.
દાળ ભાત ખાવા જો ને હોટલમાં તો ચાલે જ ના રે પા કે મસાલો લે મસાલો.
તમે સીધા ખાવા હતા.
તું બંધ ખાન ગલી ને તને મારી.
અરે શંભુજી, બધી યાર પ્રેમથી મનાવ મનાઈ લ્યો, બાકી મારવાની વાતો ના કરે.
હા. અલે આ એટલે વાઘુજી
એટલે કને કે તું તને ખબર હે?
વાઘુ તું કનો મિત્ર કહી દે.
હજુ તારા વાઘની એન્ટ્રી થઈ જ નહીં ને કે લઈને ઊભી જ જાય તું આવી.
એટલે તું શંભુજી જોડે એક કોથરી પીવડાવી એમાં એમના બાજુ બોલી.
હા, કોથળીની વાત જ નહીં,
તો ભાઈ મારો તું એનામાં જ બોલે યાર.
માણસો જોઈ જોઈને બોલવાની.
હા, તમારો લેવલ તે તો પ્રમાણે નથી નસીબ. અને આ દાળ ભાત ખાવા આવે ને અમને તોથાન ભાત ખવડાવે ને હું તમારી ઓકાત હે.
હા હોવે.
આ ઘડી હું તને ના પાડતો, આ કૂતરા જેવા કશું ના ખવડાવે.
બા તો બર્થડે એટલે ખવડાવી દીધું.
બહુ ફીકું બનાવ્યું યાર. શાહ બાલા તો સારું હતું યાર.
મસાલા વાળી બનાવી.
બધા કલ્પેશજી અરે હું શાક લાવે?
આ તો માથામાં રેલા ઉતરવા માંડ્યા.
આ ધોન આપણને બિસ્કિટ ખવડાવે, હું શાક લાવો? અમને તો આશા ના રખાય.
અરે તો પંખો નહીં આપતો તો.
પંખોય નહીં, વાત સાચી. હા, હું તો વાકું
અરે યાર બંકા કેવું?
સારું.
હા તો સારું છે એમ બુડા. તું બુડા ના. અરે યાર મહેમાન તમે ચો આયા?
હા, પોલીવાળાને ચાલુ યાર આપડે.
લે એનો ખાવું બાવું હતું.
ના ના, અભી હાલત ભાત આવી તો જમી મમ્મીને જ આવી યાર. હવે ના, પોણી ચાલુ.
તો ચો આડ્યા હતા?
આમાં ખાધો, આમાં ખાવા થાય.
આ બ્રેડ તો ખાઈ યાર આપવાની. એટલે તમે ખાઓ ને, હજુ નહીં.
એટલે આ શંભુજી મેલો ને એ ચા નાખ્યો અમને આવે જ ના ઓલી.
હું જમી આવ્યો,
તમારે તો બધું હવામાન કરવાના આવે.
સારું હેડો આવીએ અમે આવે તો.
ખાટા ખાટા.
તમારે ખાવો તો ખાઓ, ના ખાવો તો રવા દે બીજું, અમે રાતે ગરમ કરીને ખાઈ જઈશું.
તો તું અમને એવું કરે બચાવવા માટે રાખ્યું ખાવાનું.
લે પણ
આવ્યો ને
લે ના અમને થાળી મેળે છૂટી તારા નહીં ખાવું ખાવું.
આવે. હા, કઈ નહીં નતું ખાઈ.
લાઈ ગયું.
બે બ્રેડ તો એને સાઈડમાં મેળ દીધે ખાવા.
ખા ખા ખા.
કોનો જીવ નહીં હારો લે,
કોના ને પીવડાવું ના પડે મને એટલે ખેતરમાં ના આવ્યા.
હા,
કોથળી લાવે
કોનો જીવ બહુ રાખ્યો.
દારૂ હું પીતો નહીં, તને જોઈ પીવો.
પીવું હોય તો પેલા આખી જિંદગી જોડે પીધું ને અમે કે નહીં પીધું.
એ કોક કોક દારૂ હોય કોઈ
ચીકુ લાય બનાવ્યો તો ભાત.
તે ઓછા ખાવ એટલે કોઈ શીખા બનાય. તમારે ઓલે મોરા બને તને તપેલો જ
આ પ્લેનિંગ સાથે આપણને ખાવા બોલાયા અમને કે ઓછું ખાઈએ ને.
મને તાપ લાગે, હું કરું?
લાવ ઘર બોર પડ્યું.
બુડા બુડા ખાવામાં શેન ના આવે. પાણી બોણી તો હ કે
ના પીવી તો પી લે દાદા, જેટલું પીવું એટલું.
બુડા સાહ તો નહીં પણ પાણી પીવડાય બુડા.
હવે તમારા બર્થડે હવે બહુ પીવરાય.
હાઉ તે હું મારા બર્થડે માં આવી જજે, ચોખાજીનો શીરો ખવડાવું તને. કદી ખાવામાં શેન ના હોય અને ક્યારે મને ખબર હે કે દારૂ રહ્યો હોય ને એના જેવું જ કરે. એટલે પાણી બાણી પીને ઘેર નીકળવાનું કરવું પડે એમ.
આખા ગામમાં લુખામ લુખો આર્યો,
હા બુડા બુડા કલ્પા ખાવાનું જ ના મજા આવે.
આખા ગામમાં લુખામ લુખો આર્યો.
બુડા દારૂ પીને ફરી ગયા હું ખવડાવવા આવ્યો આપણે. હા અને બીજી વાર વસોરવા માંડ્યો ખવડાવો બા.
ભૂખ લાગી યાર. હું
હવે એટલું કૂતરા તો રહેવા દે બુડા.
કૂતરો જ હું.
વાંધો કોઈ બોલવાનો ફોન નહીં.
બુડા ને આ ભાઈ હરખું કરી દેજે.
એટલે ઘર મારું તું બાપુ મને
શંભુજી, તમે ખાઈ લો શાંતિ, ભાઈ આપણે જઈએ ઘેર તા.
હા.
હો?
પાણી પીવું મારે.
તમે કશું કાઢીને બધું બગાડ આવ્યું.
ચાલ બુડા, બગાર આવ્યું નહીં.
ખાવામાં છે ને એવું ઉગલ્યું કઈ.
ખાવામાં શેર ના આવ્યો.
બસ આવું ને આવી ઇજ્જત કરો મારી.
શીરો બીરો બનાવ્યો, લાપસી, શીરો, મગજ, દાળ ભાત એવું બધું બનાવ્યું હોય તો હારું ના મજા આવે બુડા.
લઈ લે, લઈ લે, પોણી પી લે શાંતિ. ભણા દોન તો શું કરે છે?
લે હેલો તાર શંભુજી, ખાઈ લે ને.
ખાઈ રહ્યો હું તો. આને આપણો એક દારો ખવડાવ્યો, પણ આ 12 મહિના આપણો હોફરવાનું જ થાય.
એ તો વાપરવાનું જ થવાનું.
જો લગન આપણો ના ખવડાવીએ ને તો લગન હોફરવાનું થાય વાનું.
તો અમે ઘેર જઈએ તાન.
શું લાય ખાવાનું બને, મને તો પાણી પીવા દે.
આમ પેલા તો જઈએ કલ્પેશભાઈ યાર.
એ કલ્પેશ, કલ્પેશ ભાઈ શી ખબર છો નાહી ગયા યાર.
એ તો ઘેર ના જઈએ ખું લે ને, આપડે ઘેર જઈએ તાન.
આ બધા ખાઈ ખાઈ નાહી ગયા લાગે.
લે હેલો તાન, આપડે ઘેર જઈએ.
આપડે બે એકલા જ રહ્યા ને.
હા.
હવે પાણી પીવતો હતી.
ખાઈ ખાઈને ઘેર નાખીએ ને અમાર તો આ મેલાવાય ના રે.
અરે આ ઘડી અરે એ બધા આપણા મહેમાન હતા, એમના જોડે એવું કોમ ના કરાવાય તો ખબર નહીં પડતી.
પણ એ તો ખાવાનું મહેમાન હોય, મેલાવા મહેમાન નહીં હોતા નહીં.
પણ એ બધું એમને ના કરાવાય, એ મારો બાપુ હોય ને મારો ભાઈબર એટલે એના જોડે એવું ના કરાવાય. કો આમાં તારા બધું કરવું પડે. હું તો ઊંઘવા જોઈએ, મને ને ઊંઘ આવી બરાબર નહીં ખાવું ને એટલે મને તો ઊંઘ આવે. બરાબર, તો આ બધું હરખું કરી દે, પછી આપણે હુઈ જઈએ. બરાબર, તારો ઊંઘો ઊંઘ થાય, જે કરો કર, હું તો જઉં ઊંઘવા. તે બધું કરી નાખ, બરાબર.
ના.
અને આ ઘર વાખી વખત વાગતા આવજો ના, કૂતરું જતું રે. હા, ખાઈ જઈએ ને એટલે આવું થાય, કોઈ પડે હે ઓલું થાય.